નમસ્તે, આજે હું અમારી શાળામાં થતી યુથ અને ઇકો ક્લબને લગતી કેટલીક પ્રવૃત્તિઓ વિશે માહિતી આપીશ.
નમસ્તે, અમારી શાળા સુંદર અને સ્વસ્થ છે. હવે આગળ વધીએ તો બગીચોમાં એક પણ કચરો દેખાતો નથી અને સ્વસ્થ હોય છે. તમે જોઈ શકો છો કે અહીંયા વૃક્ષો વાવેલા છે અને વૃક્ષોનું આપણે હંમેશા પાણી વેડવું જોઈએ અને વૃક્ષોનું રક્ષણ કરવું જોઈએ. હવે આ અમારી શાળાનું પરિસર, ત્યાં બિલકુલ બી કચરો નથી હોતો, તે સ્વસ્થ હોય છે. હવે આગળ વધીએ. હવે મારી શાળામાં પ્લે એરિયા અને રૂમો પણ સ્વસ્થ છે અને તેમાં બિલકુલ બી કચરો નથી.
નમસ્તે, અમારી શાળામાં જીવદયાનો પ્રોજેક્ટ કરવામાં આવ્યો હતો. બધાને ઘરેથી જુદી જુદી પ્રકારના માળા બનાવી લાવવાનું કહ્યું હતું. કોઈ કાથીની દોરીમાંથી, કોઈ કાપડમાંથી, નારિયેળના છોતરામાંથી, પૂંઠામાંથી, ખોખામાંથી વગેરે જેવી વસ્તુઓમાંથી માળા બનાવી લાવ્યા હતા. તમે આ જોઈ શકો છો. આપણે હંમેશા જીવદયાનું કામ કરવું જોઈએ. આપણે પક્ષીઓને ચણ નાખવું જોઈએ.
આ છે અમારી શાળાનું કિચન ગાર્ડન, જેમાં મરચાં, ટામેટાં, ભીંડા અને રીંગણા જેવી વગેરે શાકભાજીઓ વાવેલી છે. ભીંડા જેવા, મરચાં જેવી શાકભાજીઓ વાવેલી છે, જેનો ઉપયોગ અમે મધ્યાહન ભોજનમાં કરીએ છીએ. આ કિચન ગાર્ડનનો મુખ્ય હેતુ ઓર્ગેનિક ખેતી છે.
આમાં જે વધારાનું પાણી છે તે બગીચામાં જાય છે અને તેનો અમે રીયુઝ કરીએ છીએ અને ફરીથી ઉપયોગ કરીએ છીએ.
ત્રણ ડસ્ટબિન છે. એકમાં સૂકો કચરો, ભીનો કચરો અને ઇલેક્ટ્રિક કચરો, જેનો અમે નિકાલ કરીએ છીએ.
આ છે અમારી શાળાનો કમ્પોસ્ટ ખાડો, જેમાં અમે મધ્યાહન ભોજનનો અઠવાડિયે એકઠો કરીએ છીએ અને પછી તેનો કમ્પોસ્ટ ખાતરમાં બનાવીએ છીએ.
પાત્ર છે, જેમાં દરરોજ બાળકો જુદું જુદું ધાન્ય લાવે છે.
ઘઉં, બાજરી, જુવાર, મકાઈ, ચોખા વગેરે લાવે છે.
સોમવારે ધોરણ 3 અને ધોરણ 6નો વારો, મંગળવારે ધોરણ 4 અને 7નો વારો અને બુધવારે ધોરણ 5 અને ધોરણ 8નો વારો, જેથી આજે વધારે આવ્યું.
સપૂત સ્વ હીરાબેન સગાભાઈ દરજીના સ્મરણાર્થે અમારી શાળાને આપેલો છે.